જો વિવેનભાઈ, જો જો વિવેનભાઈ અહીંથી શોર્ટકટ માર્યો જો. હા,
રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નારકમાં. તાજે સવારના પરમાં હું તારપુર ખાવાનો.
તો ગાઈસ, આપણા બ્લોગની શરૂઆત વિવેનભાઈ કરી નાખી છે અને જે આ બધા સવારના પોરમાં રખડપટ્ટી કરતા હાલતા થઈ જાય હું હોય ને. અને આપણે જવાનું હતા ઓફિસે, તો હાલો ત્યાં જઈ. તો ગઈ ઓફિસે આવી ગયા ને જો મસ્ત મજાની હે ને આપણા હંજવારી પોતા પોતા તો હું ઠીક જો ધૂપ દીવા થઈ ગયા ને કાકા એના કામે વર્ગી ગયા સવારના પોરમાં. નાસ્તો કરી લે પછી જવાનું હે, જવાનું હે ભાઈ નાસ્તો કરીને હોટલે. તો હાલો, તો ગાઈસ it's time to ખસકાવિંગ હોટલે. અને હોટલે બપોરે જાય, પછી બપોર પછી કંઈ જવાનું થાય તો હું તમને એ પ્રમાણે કહી, હજી કંઈ નક્કી નથી. તો હાલો પેલા હોટલે વયો જાઉં. ગઈ હોટલ પર જો ફૂલ ટ્રાફિક લાગી ગઈ અટાણે. જો તો કઈ કામ કરવા માંડી ગઈ જ. હવે આપણે હે ને જમી લઈ ગયા, કામ કરી કરીને થાકી ગયા. તમારો ભાઈ આવ્યો, જોઈ શકો આપણે થાળી અહીં લાગી ગઈ છે. પેલા દાબી લઈ પછી તમારે વાત કરું. હાલો ને. તો ગઈ સટણે આવી ગયો ઘેર ને જો આ બધા તૈયાર થઈ ગયા હો. જો તો જો તો કેમ ગયો આ કિસ્સો કિસ્સો એ મોં નહીં દેખાડે, કઈ વાંધો નહીં ભાઈ. આપણે હે ને આવી ગયો, લ્યો ને જોઈ લ્યો.
અહીંયા અહીંયા આવી ગયો, આવી ગયો, જોવાઈ ગયું.
અને ગાઈસ આપણે હે ને એટલે જવાના સમર્થ ધામ નવી મોવાણ, સમર્થ ધામ કયો, સમર્થ ધામ કયો કે જી કયો એ ત્યાં આપણે જવાનું છે. અને જે આ પૂચા ભાઈ મજામાં? કેમ તારા બ્લોગ હમણાં નથી આવતા?
હવે
કેમ હમણાં તમે કોઈ દી નથી જોયા?
પણ તું લોક નતો ઉતારતો એટલે
પણ એમને હું તારા બ્લોગ ઉતારું કે તારે તારા બ્લોગ ઉતારવાના હોય?
અરે પણ કોઈ ઉતારી જ નથી દેતું.
કેમ
તારે ઉતરવાનો કે સામે વાળો ઉતરવાનો?
એમને તારો બ્લોગ કિશુભાઈ થોડા ઉતારી દે, બરાબર ને કિશુ?
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
હા, એટલે તારો બ્લોગ બીજું કઈ ઉતારી દે.
ના ના, તું ઉતાર.
જો કેમેરો ખોલી તો રામ રામ એ જ હોય, બીજું શું હોય?
એટલે હું એટલે એમ નહીં, મારી વાત સાંભળ, હું કઈ નવરો હું હું કઈ નવરો હું તારા બ્લોગ ઉતારવા?
લોક તો ઉતારવો પડે, નહીંતર બાબુજી.
लेकिन एक सेकंड।
લોક તો ઉતારવો પડે, નહીંતર બાબુજી.
આ ને ગઈશ જઈ જો ને એમ જ ધમકી દે, બાઉજીને કહી દે, કહી દે જા તારા બાઉજી, નીકળ હાલ, નીકળ હાલ, નીકળ, ઝડપ કર, ઝડપ કર, નીકળ હાલ.
આ કહી દે, જા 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 જા, કહી દે. આલે લે લે, ઉડ ઉડ ઉડ.
ગયે જ જારો ગયે જ, પેલા આને કાઢવા દો ગયે જ ને. જો અમારો
ને ને ને.
ગયે જ આપણે આવી ગયા બે ચુંગીવાળા દાદાને દર્શન કરવા, પછી આપણે જાઉં સમર્થ ધામ.
ગ્લાસે નથી. હાલો બોલો. તો ગયસ આપણે આવી ગયા સમૃદ્ધ ધામ, જોઈ શકો છો. ના જોઈ શકતા હોય તમારો વાક નથી.
बात तो सही है।
આ ગઈસ હું તો હે ને આપણે જે કેમ કે આપણા મામા જ્યારે હોય ને બતાવું જો આ હે ને એના આટો થઈને આવ્યો. બાકી તમને ના ખબર હોય ને તો કહી દઉં, મારા બે કે ત્રણ બ્લોગ મેં એને મૂકી દીધા. એકવાર તો સ્પેશિયલ હું બ્લોગ ઉતારવા જ આવ્યો, તમે જગ્યા એવી મસ્તની છે ને કે તમને મજા જ એવી રાખી. જોઈ લ્યો, ચાર ધામની યાત્રા ખાલી એક જ જગ્યાએ થઈ જાય, પછી બીજું શું જોઈએ હવે ભાઈ.
લા લો ભૈયા. મહાદેવ.
આ ગયા આ બહુ મોટું રહ્યું ને ત્યાં આગળ વાર બહુ લાગે યાર. હવે તમે ટાંકીએ દુખી, એક ટાંકી બપોર હોટલે હતો જોઈએ તો કેમ પછી એને સમજાતું. તો ગયેશ આપણે આવી ગયા જો અહીં રસ પીવા, અને અહીંથી એના ભાઈ જ ગયા બે, એને ક્યાંક ગોતવા જોઈએ ને આ બધા બેસી ગયા. આવા દે આમનો આવા દે. જો આ ખીસું જો કેવો કામનો, આ જો ખીસું કેવો કામનો હે, જોયું તમે? તો ગયેશ આપણે આવી ગયા વાડીએ ને આમ જો અહીંયા જીરું બીરું કંઈ છે નહીં ને ક્યાં ઠેકાણે લાગી ગયું એ કંઈ ખબર નથી, કેમ કે મારે વરામાં એકવાર માન એકાદ બે વાર ઘુમરો માન મારવાનો હોય. જ્યાં સુધી મારી આંગળી પૂગે ને ત્યાં સુધી આપણી વાડી છે. મારી આંગળી અહીં સુધી પૂગે એટલે અહીંથી આમ આપણી વાડી છે. ચાલતા ખેતરની હાલત આવી છે, કંઈ ખબર નથી શું વાવવાનું મને નથી ખબર, બાકી પપ્પાને એની બધાને ખબર છે. તો થાય આપણે અહીંથી હાલતા. હાલો કીશું ભાઈ પેલા આઝાદ કરી, પેલા આઝાદ ફરીને દો ના દરીને દો અંદર. આપણે આવી ગયા છે ને મુંબઈ માતાજીના મઢે વિરમદળ. જો
આપણે આને ખોલાય. માતે માતાજી.
તો ગાઈસ રાતના સાડા અગિયાર વાગી ગયા છે, તમે જોઈ શકો છો. ના જોઈ શકતો હોય તો મારો વાંક નથી. સાડા અગિયાર વાગે ત્યારે લેસન કરવું એ પણ હે ને, આજે વીડિયો લેવું ના ગમે, લેસન બેસન કરતો હું નહીં. અને આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વીડિયો સારો લાગ્યો. જો વીડિયો સારો લાગ્યો તો આપણે channel like, share, subscribe, follow, support કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આવા નવા મસ્ત મજા નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ બધા સબસ્ક્રાઈબરને.